જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, આજે મારે વાત કરવી છે Bhavnagar market yard વિશે. જ્યાં તમે તમારો ખેતરનો પાક લઈને જાઓ છો ત્યાં તમને પૂરતા એના પૈસા નથી મળતા, તો શું કામ તમે લઈને જાઓ છો? ત્યાંના બધા જ વેપારીઓ એક સાથે મળી જાય છે અને ઓછા ભાવમાં લઈને પોતે ભાગ પાડી લે છે. તો એ રીતે તમે પણ કરો ને. તમે ખેડૂતો યાર્ડમાં ઓછો ભાવ આવે તો માલ વેચવાનું જ બંધ કરી દો, પેન્ડિંગ રાખી દો, તો વેપારીઓને પણ સમજાય. હવે માલ તમે વેચી દો છો, જેના કારણે વેપારીઓને ફાવી જાય છે કે માલ તો ખેડૂત આપે જ છે, એટલા માટે તમે માલ ના વેચો. મારી એક તમારા ભાઈ તરીકેની તમને આ નમ્ર વિનંતી છે. બાકી વેપારીઓ તો એની મેળે જ માલ લેશે, એ કોઈ ખેડૂતનું જોતા નથી. કોક વેપારી 100માંથી એક નીકળે જે ખેડૂત માટે ઊંચા ભાવે લેતો હોય, બાકી તમારા માલમાં કોઈ વધારે પૈસા આપતું નથી. એટલે.